નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod તરફથી હું પારસ પડાલિયા. અ, અવારનવાર આપણે વિડીયોના માધ્યમથી કંઈક ને કંઈક નવી માહિ- માહિતી લાવતા હોય છે. તો હજી તમને એક વસ્તુ કહેવાની કે અત્યાર સુધી તમે જે નવા કસ- નવા હોય અને માહિતી ન લીધી હોય અથવા તો નવા કસ્ટમર તરીકે આવતા હોય તો તમે Kishan clinic Ramodના યુટ્યુબના પેજને ફોલો કરો, ફેસબુકના ફોલો પેજને ફોલો કરો અને અવારનવાર તમે નવી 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 માહિતી મેળવતા રહ્યો. તો અત્યારે વાત કરીએ તો બે હજાર પચીસ કે શિયાળુ જે પિત્ત કહેવાય એમાં ધાણા, ચણા, જીરું, અ, લસણ, ડુંગળી જેવા પાક મોખરે છે. તો સૌથી પહેલા વાત કરવામાં આવે કે ધાણા, ધાણી અને જીરું, ક- જેમાં ઉગ્યા પછીના બાવીસથી પચીસ દિવસ અથવા પાંત્રીસ દિવસ સુધીનો જે ગાળો હોય છે એમાં લીલા સુકારાનું પ્રમાણ વધારે હોય છે. અને એમાં પણ ખાસ કરીને જો જોવામાં આવે તો અ, આગોતરા જે ચોમાસું મગફળીમાં જે સુકારા આવ્યા છે કે ગેરુ રાતડ ટીકાની જે ફૂગ આવી છે એ હાર્વેસ્ટિંગ થયા પછી જમીનમાં પાંદડા અથવા ફૂગ એમાં ને એમાં પડી છે જમીનમાં. એટલે નવો નવો જે કંઈ પાક વાવો તમે, ધાણા, ધાણી, જીરું, ચણા, લસણ, તો એમાં સુકારાનો પ્રશ્ન બહુ અગત્યનો હોય છે કે એમાં એના હિસાબે મગફળીના હિસાબે પણ આપણે આમાં શિયાળુ સિઝનમાં ધાણા, ધાણી અથવા તો જીરું જે લીલો સુકારો કયો કે હુકાય છે કે ઉગસુક કયો કે કોહવારો કયો, તો શરૂઆતમાં આ બધા ફૂગના બહુ બહુ બધા પ્રોબ્લેમ હોય છે. તો એના નિયંત્રણ માટે સૌથી પહેલા તો આગોતરું આયોજન કરવું જરૂરી છે. તો આગોતરા આયોજનમાં તો કેવું, તો કે ઉગ્યા પછી બીજા ત્રીજા પાણમાં, માનો કે જીરું હોય તો અ, દસ પંદર દિવસના ઉગ્યા પછીના પાણમાં તમે પેલું અથવા બીજું પિયત ગમે ત્યારે આપો તો લિજેન્ડ સુપર નાઇન કરીને જે પ્રોડક્ટ આવે, એક સાથે નવ બેક્ટેરિયા આવે, નવ એક સાથે, તો એમાં આવે Trichoderma, Pseudomonas, Bacillus subtilis, Bacillus amylo, એનપીકેના bacteria જે કે ખોરાકનું કામ કરે છે, માઇકોરાઇઝા આવે, પેસિલોમાઇસિસ એટલે નેમેટોડ કૃમિનો લસણ ડુંગળી જેવા પાકમાં પ્રોબ્લેમ હોય તો પણ ચાલે. તો આ જે વસ્તુ રહી બેક્ટેરિયા, એ આગોતરું આયોજન કહેવાય કે આવ્યા પહેલાની પાળી, અ, આવ્યા પહેલા જે પાળ આપણે બાંધી છે એના માટેનું બહુ સૌથી પહેલાં પહેલું નજીવા ખર્ચે જો કોઈ અ, કાર્ય કરતી વસ્તુ હોય તો એ છે લિજેન્ડ સુપર નાઇન. તો સૌથી પહેલા એને વાપરવું કઈ રીતે? તો જીરામાં તમે માનો કે કોઈ પણ ત્રીજું પાણ આપતા હોય ઉગ્યા પછીનું પહેલું પાણ, તો એમાં જે રહ્યું આ આ વસ્તુ રહી અઢીસો ગ્રામ છે પેકિંગની, અઢીસો ગ્રામ એક એકરમાં આપવાની વસ્તુ છે. કોઈ પણ ટાંકી હોય અથવા પંપ લઈને જે તમે પાણી આપતા હોય તો, અ, અ, નળ વાટે, તો ટાંકીને સૌથી પહેલા સાફ કરી નાખવાની, કોઈ દવા કે કોઈ કેમિકલ વાળું ન હોય કે બાસાલીન વાળી ન હોય ત્યારે આને અઢીસો ગ્રામ પેકેટને તમારે જે અઢી કે અ, અઢી વીઘામાં જે પ્રમાણે કેરા આવતા હોય એ પ્રમાણે ગણી આને પાઈ દેવાની વસ્તુ છે. એટલે તમારા માટે અ, જીરું હોય તો જીરું, જે ખાસ કરીને અ, લસણ ડુંગળી એવા પાકમાં તમે માઇકોરાઇઝા ગણો એટલે આમાં આવી જાય તો મૂળનો વિકાસ રહે, અ, આગોતરા જે સુકારો આવવાનો પ્રોબ્લેમ છે એના માટે પણ રાહત મળી શકે છે. અને ચણા જેવા પાકમાં જો વાત કરવામાં આવે, ચણા જેવા પાકમાં તો ત્યારે તમે અ, ત્રીજું પાણ જે ઉગ્યા પછી પેલું કે બી- બીજું પાણ આપતા હોય ટોટલ, તો તેમાં એમાં પણ અઢીસો ગ્રામ એકરે પણ આપી શકાય, જે સુકારામાં બહુ મોટી રાહત આપી શકે. અને ઉપર જતા અત્યારે કદાચ સુકારો જમીનમાં ન દેખાતો હોય તો શિયાળુ અ, ચોમાસુ પિત્તના જે મગફળીમાં જે સફેદ ફૂગ, કાળી ફૂગ અથવા ગેરું રાતડના જે પાંદડા જે ફૂગવાળા જે જમીનમાં પડ્યા છે એને પણ આ અટકાવશે કે જે આ- આ આવતી સિઝનમાં મગફળીમાં તમારી જમીનમાં ફૂગ ઘટશે. અને અલ્ટિમેટ તો એવું કહેવાય કે સારા બેક્ટેરિયા તમે જમીનમાં નાખતા રહ્યો દરેક સિઝનમાં એક એક બબે વખત, તો નુકસાનકારક બેક્ટેરિયાની સામે આપણી જમીન લડી શકે અને જમીન છે ને એ એક જીવંત બેક્ટેરિયાથી આપણી સારા સારા સૂક્ષ્મ ફાયદાકારક સૂક્ષ્મ જીવાતોથી ભરેલી રહે, જેથી આવતા કોઈ પણ વર્ષોમાં તમારે ફુકારાનો પ્રોબ્લેમ મટી જાય. અને એક બીજું ભેગું આમાં એનપીકેના બેક્ટેરિયા ખાસ છે, એટલે એ સમયમાં તમે માનો કે કોઈ ખાતર આપવાના હોય તો ખાતર ન નાખો તો પણ ચાલે, તો ખાતરનો ખર્ચો પણ ઘટે, બીજા ફૂગનાશકનો ખર્ચો પણ ઘટે અને માત્ર લિજેન્ડ સુપર નાઇનના ઉપયોગથી તમારો ફૂગ, ફૂગ ફુકારો, કોહવારો જે કાંઈ કયો એનું એક બહુ મોટું સમાધાન, સોલ્યુશન તમને મળી શકે છે. તો આવી નવી અવારનવાર અવનવી માહિતી માટે કિસાન ક્લિનિક રામોદના પેજને ફોલો કરો અને અમારા કોઈ પણ તમને પ્રશ્ન એવો હોય, જીરા, ધાણા કે ધાણી અને લસણ ડુંગળીમાં ગમે એવો પ્રશ્ન તમારો હોય, અમને ફોટા મોકલીને અમારા નંબર છે છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ, ગમે ત્યારે એની ટાઈમ તમે ફોન કરી શકો છો અને તમે સમસ્યાનું સમાધાન કરી શકો છો. જય ભારત.